અમારા અવનવા ભજનોની માહિતી પહેલાં મળી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ચાલો હવે આપણે ભજનની શરૂઆત કરીએ.
બોલો ગણપતિ મહારાજની જય. ગણપતિ દાદા દેવ દુંદાળા જમવા વેલા આવજો. ગણપતિ દાદા દેવ દુંદાળા જમવા વેલા આવજો. ભાવેથી મેં મોદક બનાવ્યા જમવા વેલા આવજો. ભાવેથી મેં લાડુ બનાવ્યા જમવા વેલા આવજો. સોમવારે શીરો પૂરી જમવા વેલા આવજો. મંગળવારે મોહન થાળ જમવા વેલા આવજો. બુધવારે બરફી પેંડા જમવા વેલા આવજો. ગણપતિ દાદા દેવ દુંદાળા જમવા વેલા આવજો. રિધિ સિદ્ધિના સ્વામી તમે જમવા વેલા આવજો. ગુરુવારે ગુલાબ જાંબુ જમવા વેલા આવજો. શુક્રવારે સોન પાપડી જમવા વેલા આવજો. શનિવારે સેવ સુવાળી જમવા વેલા આવજો. ગણપતિ દાદા દેવ દુંદાળા જમવા વેલા આવજો. પાર્વતીના પુત્ર તમે જમવા વેલા આવજો. રવિવારે રસપુરી જમવા વેલા આવજો. જળ જમુનાની જાળી ભરાવી આચમન કરવા આવજો. લવિંગ સોપારી પાનના બિલ્લા મુખવાસ લેવા આવજો. ગણપતિ દાદા દેવ દુંદાળા જમવા વેલા આવજો. કાર્તિકેયના વીરા તમે જમવા વેલા આવજો. ઓખાબાઈના વીરા તમે જમવા વેલા આવજો. લાભ શુભના પિતા તમે જમવા વેલા આવજો. ગણપતિ દાદા દેવ દુંદાળા જમવા વેલા આવજો. ગણપતિ દાદા દેવ દુંદાળા જમવા વેલા આવજો.